શહેરના પાલ વિસ્તારમાં આવેલા સુમન જ્યોતમાં સ્માર્ટ વીજ મીટર લગાવવાના મુદ્દે સ્થાનિક રહેવાસીઓએ વિરોધ પ્રદર્શિત કર્યો છે. રહીશોનો આક્ષેપ છે કે સરકાર જૂના મીટરો હટાવી સ્માર્ટ મીટર બિન વિભાગીય રીતે લગાવવાનું શરૂ કરી દીધું છે. લોકોની સંમતિ વગર, યોગ્ય માહિતી આપ્યા વગર મીટર બદલતા જ રોષ ફાટી નીકળ્યો છે. જે ટીમ મીટર બદલવા પહોંચી હતી તેને લોકોએ રોકી, કામગીરી અધૂરી રાખીને પરત ફરવાનું કહી દીધું. રહીશોનું કહેવું છે કે ઘણા રાજકીય આગેવાનોના ઘરોમાં હજી સુધી સ્માર્ટ મીટર નથી લગાયા, પરંતુ સામાન્ય નાગરિકોને બલીનો બકરો બનાવાઈ રહ્યો છે. હવે લોકોની માંગણી છે કે જો રાજકીય આગેવાનો આ મીટરને એક્સેપ્ટ કરશે, સ્વીકાર કરશે જ, તો જ અમારું જૂનું મીટર પણ બદલવા રહેશે. હજી સુધી વીજ કંપની તરફથી આ મુદ્દે કોઈ અધિકૃત નિવેદન અપાયું નથી. વિસ્તૃત પ્રત્યાઘાત મળતા આવા પ્રોજેક્ટોને લઈને લોકોમાં ભય અને ભ્રમની સ્થિતિ પણ સર્જાઈ ગઈ છે.
હું રંજીત કંથારિયા સુમનજ્યોત આવાસમાંથી બોલું છું. હું હું સુમનજ્યોતજીનો પ્રમુખ છું અને હમણાં હાલ ડીજીવીસીએલ વિરુદ્ધના જે અમારા સવારથી જે આ વિરોધ ચાલી રહેલો છે તે બાબતમાં વિડીયો રેકોર્ડિંગ થઈ રહ્યો છે. અમારે ત્યાં ડીજીવીસીએલવાળા ગઈકાલ રાતના, એટલે તારીખ ગુરુવાર રાત્રે નવ વાગે અમારે ત્યાં આવ્યા હતા અને નવ વાગે આવીને અમને કહેવામાં આવ્યું હતું કે ભાઈ, તમારે ત્યાં સવારે નવ વાગે સ્માર્ટ મીટર બેસાડવામાં આવવાના છે. તે પછી સવારે નવ વાગે એ લોકોની દસથી બાર માણસોની ટીમ સ્માર્ટ મીટર બેસાડવા માટે આવી ગયા હતા. અમે લોકો અમે વિરોધ કર્યો હતો કે ભાઈ, અમને દસથી પંદર દિવસનો ટાઈમ આપવામાં આવે, પણ એ ટાઈમ અમને આપવામાં આવ્યો નહોતો. અને તે છતાં અમે કીધું કે બાજુમાં નક્ષત્રમાં તમે પહેલાં બેસાડો, તે પછી અમારા ત્યાં બેસાડો, તો તે પણ એ લોકો માનવા માટે તૈયાર નહોતા કે અમે તાળા તોડીને અમે આ મીટરો બેસાડીશું. તે પછી અમે પોલીસ, એ લોકોએ પોલીસ બોલાવી શરૂઆતમાં અને પોલીસની ગાડી આવી અને તે પછી એમની જોડે બી અમારી રકઝક થઈ. સવારે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી અમારે ખાસી રકઝક થઈ એ લોકો જોડે અને તે છતાં પછી અમારે પોલીસ બોલાવવી પડી અને અમારે પોલીસ બોલાવી તે આવી તે અમને બધાને police station, Pal police station લઈ જવામાં આવી. ત્યાં મારું પ્રેશર ડાઉન થવાથી હું બેભાન થઈ ગયો હતો અને તે પછી મને સિવિલ હોસ્પિટલમાં એકસો આઠમાં પાલ પોલીસ સ્ટેશન તરફથી મોકલવામાં આવ્યો હતો અને પાલ પોલીસ સ્ટેશન પરથી એકસો આઠમાં મને સિવિલ હોસ્પિટલ મોકલાવ્યા પછી ત્યાં એ લોકોની જોડે જે સેટલમેન્ટ થયું તેમાં સોમવારે પાછા મીટર બેસાડવા આવવાના છે. પણ અમારો હાલ હજુ પણ મારો અમારો વિરોધ રહેશે કે કંઈ પણ થશે એટલે અમે કમિશનર લેવલ પર અરજી આપીએ છીએ આજે અને અરજી આપીને કોઈ પણ પ્રકારનું જો સોમવારે અહીંયા
ઘાટા.
એ દુર્ઘટના થશે તો એના માટે ડીજીવીસીએલ જવાબદાર રહેશે, જેનું અમે કમિશનર લેવલ પર અરજી આપીને એમાં જાણ કરવામાં આવી છે.
બસ.